જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો. Parul first aid team Surat. અત્યારે રાતના 10:17 થઈ છે અને અમરોલીથી એક કેસ આવ્યો છે. નંદી મહારાજ છે?
હા, નંદી મહારાજ.
નંદી મહારાજને પાછળથી પગ ભાંગી ગયો છે અને બહુ લોહી નીકળે છે. તો અત્યારે બધા ગ્રુપના મેમ્બર આપણી હારે ટેમ્પામાં છે, બધાને જો લઈને જાય છે કેસ ભરવા. તો મિત્રો, બના રહેજો અને વરસાદ પણ હારો હાર શરૂ છે, તો મિત્રો, બના રહેજો વ્લોગમાં. આગળ જોઈએ, નંદી મહારાજને રેસ્ક્યુ કરીએ. તો આ આગળ બે વાટો બાંધે છે ભાઈ, જો.
તો ઉના ભાભો પણ તો નહીં.
કઈ વાંધો નહીં, હુઈ જાવ, હાલો.
આમાં નિકુંજભાઈ.
મારો પગ.
કાંઈક કયો તો ખરી.
બે શબ્દ કયો તમે કઈ, શું કહેવા માંગો તમે કઈ?
આપણા ચિરાગભાઈ.
જય ગૌ માતા.
પછી?
જય ગોપાલ.
પછી?
પારુલ ફર્સ્ટ એડ ટીમના ગૌસેવકો બધા અત્યારે ચાલુ વરસાદમાં બધા લોકો અત્યારે નંદીનો કેસ છે અને રેસ્ક્યુ કરવા માટે જઈ રહ્યા છીએ.
ઓય એલા. અય આયલા, અહીંયા.
જો મિત્રો, આપણે લોકેશન ઉપર પૂગી ગયા છીએ. નંદી મહારાજને ગોતીએ છીએ. શું માગો રે તો? જો મિત્રો, આ બધા આપણા ગૌ સેવક છે. જો જો, અમે નંદી મહારાજ છે. જો મિત્રો, આપણે નંદી મહારાજને રેસ્ક્યુ કરીને આપણે વૃંદાવન ગૌધામ પૂગવા આવ્યા છીએ. પણ આ નંદી મહારાજને કોસમાડા વૃંદાવન ગૌધામમાં સારવાર માટે મૂકવાનું છે. જો મિત્રો, આપણે વૃંદાવન ગૌધામ પૂગી ગયા છીએ. નંદી મહારાજને હવે ઉતારીએ અને સારવાર કરીએ. જો મિત્ર, આ નંદી ફૂલ ફાયર છે, બહુ મારે છે. આ બધા મારા ગૌ છે જો ઊભા રહી ગયા આગા આગા. જો, બહુ ફાયર છે જો. જો મિત્રો, નંદી મહારાજ આવી ગયા છે ટેમ્પામાંથી નીચે. અને જો આ પાછળ પગ તૂટી ગયો છે, હાડકું બહાર આવી ગયું, હાવ હાલી જ ન શકતા. અમરોલીથી આ કેસ ભરીને આવ્યા છીએ. જો મિત્રો, આપણે હવે જાય છે ઘર બાજુ. આપણે અમરોલીથી કેસ ભરીને નંદી મહારાજને વૃંદાવન ગૌધામમાં મૂકી દીધા છે. હવે આપણે જઈએ છીએ ઘરે. તો આપણો આજનો બ્લોગ થાય છે અહીંયા પૂરો. જય ગૌ માતા, જય ગોપાલ. Parul first aid team Surat.